મિત્રો, આજે આપણે શીખવાનું છે કે ચોરસની ગણતરી. આવી રીતના આપણને આકૃતિ હશે અને કીધું હશે કે ભાઈ, નીચેની આકૃતિમાં કુલ કેટલા ચોરસ બની શકે છે. તો આવા પ્રશ્ન તમને ધોરણ 5ની પરીક્ષામાં જોવા મળશે, ધોરણ 8ની પરીક્ષામાં જોવા મળશે અને વધારેમાં રિઝનિંગમાં આપણને ગુજરાત પોલીસમાં પણ આવા ચોરસની ગણતરીવાળા પ્રશ્નો જોવા મળશે. તો આપણે કેવી રીતના સોલ્વ કરવાના છે? તો જ્યારે આવી આકૃતિ હોય કે ભાઈ, આડા ચોરસ અને ઊભા ચોરસ સરખા હોય, બરાબર? તો જુઓ, આડા પણ 1થી 3 છે અને ઊભા પણ 1થી 3 છે. તો આના આપણે કેવી રીતના કરવાનું? તો આની શોર્ટકટ છે કે ભાઈ, જેટલા નંબર થતા હોય એમનો વર્ગ કરો અને પછી સરવાળો કરી નાખો, જ્યારે આડા અને ઊભા સરખા હોય ત્યારે જ. તો જો 1થી 3 છે તો 1નો વર્ગ કરો, પછી 2નો વર્ગ કરો અને 3નો વર્ગ કરો અને બધાનો સરવાળો કરી દો. તો 1નો વર્ગ 1, 2નો વર્ગ થશે 4, 3નો 9, તો 9 ને 4 13 ને 1 14. 14 ચોરસ આ આકૃતિમાં હશે, બરાબર? હવે જુઓ, બીજી અહીંયા આકૃતિ જુઓ કે આડી લાઈન અને ઊભી લાઈન અલગ અલગ છે, સંખ્યા સમાન નથી. આડી લાઈનમાં જોઈએ તો 2 જ છે ખાલી, ઊભીમાં જોઈએ તો 2, 3 અને 4, બરાબર? તો ભાઈ, આડી લાઈન અને ઊભી લાઈન અલગ અલગ ચોરસ છે. તો ત્યારે શું કરવાનું કે જે આપણે ચોરસની સંખ્યા વધારે હોય એને પહેલા લખવાનું, ઉલટું લખવાનું, ઊંધું લખવાનું. તો 4 છે તો 4, 3, 2 અને 1. પછી બીજું લખી દો, જે બાકી હોય એને પણ ઊંધું લખવાનું છે. તો 2, 1, આગળ કઈ નહીં આવે એટલે આપણે લખવાની જરૂર નથી. પછી એમનો ગુણાકાર કરી દો તો 4 દુ 8, 3 એકા 3. પછી આ બેનો તમે સરવાળો કરી નાખો તો 8 અને 3 થશે તમારા 11. તો આવી આકૃતિમાં 11 ત્રિકોણ, 11 ચોરસ હશે અને આમાં 14 ચોરસ બનશે. Thank you.